Bharuch શહેરમાં ચોમાસાના આગમન પૂર્વે Bharuch નગરપાલિકા દ્વારા premonsoon કામગીરી હેઠળ વિવિધ કાંસની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. Bharuch શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલની સમસ્યા સર્જાતી હોય છે, જેના નિવારણ માટે Bharuch નગરપાલિકા દ્વારા શહેરની નાની અને મોટી બાવીસથી વધુ કાંસોની સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે પાલિકા દ્વારા આયોજનબદ્ધ રીતે આ કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે Bharuch નગરપાલિકા વરસાદી કાંસોની સાફ સફાઈ કરાવવા માટે લાખો રૂપિયા વેડફે છે, પરંતુ તેમ છતાં શહેરમાં પાણીનો ભરાવો જોવા મળે છે. ત્યારે આયોજનપૂર્વક આ કામગીરી કરવામાં આવે તો પાણીનો સીધો નિકાલ કરી શકાય તેમ છે. પાલિકા દ્વારા હિટાચી મશીનો, જેસીબી મશીન સહિતના ઉપકરણો સાથે કાંસની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, જેમાં સિત્તેર ટકા જેટલી કામગીરી નગરપાલિકા દ્વારા વરસાદ પહેલાં જ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવનારા સમયમાં Bharuch શહેરની જનતાને પાણી ભરાવા સહિતની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે Bharuch નગરપાલિકા દ્વારા સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે.
Bharuch નગરપાલિકા વિસ્તારમાં આગામી ચોમાસાને ધ્યાને રાખી અને નગરના વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાવાની સમસ્યા ન થાય તે માટે પ્રી monsoon ની કામગીરી અંતર્ગત નગરમાં આવેલ લગભગ વીસથી બાવીસ નાની મોટી વરસાદી પાણીના નિકાલ માટેની કાંસ ગટરોની સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા અત્યારે હાથ ધરવામાં આવેલ છે, જેમાં પોકલેન્ડ મશીન, જેસીબી મશીન વગેરે મશીનોથી કામગીરી હાલમાં ચાલુમાં છે. લગભગ સિત્તેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે અને ચોમાસા પહેલાં તમામ કામગીરી પૂર્ણ થઈ જાય અને ચોમાસામાં નગરજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ માટે નગરપાલિકાએ પ્રયાસો હાથ ધરેલ છે.